ઠંડી લાગે નહીં?
હા.
હે ને, ઠરી જવાય ને.
અરે બહુ હાઈવે ઉપર બહુ ઠંડી
અને પછી મમ્મીના પગ જે થઈ જાય
અકડી જાય.
અકડી <laughs> જેકેટ કેનેડામાં હોય એવું લાગે તું તો. બારે પવન બહુ છે નહીં? એટલી કે ઠંડી કેવી લાગે અને પંખો ચાલુ કર્યો હે. પહેલે ડીંગો કી સુન લો. हाँ, हाय गाइस, कैसे हो आप लोग? Welcome to my new blog. और शाम के बज गए 6:30 और यहाँ पहले डिंगो की सुन लो। हाँ, <laughs> પછી જેનીને મારી તું હે તો આશા કેવી આજની ઠંડી કેવી રહી?
બહુ
હા
બહુ ઠંડી પડે.
हाँ, એ ક્યાં કર રહે હો? જેનિલ સુઈ ગયો તો નાઇટ હોલમાં એને ઊંઘ આવશે તો મોકલવો નથી. જેનિલ, નાઇટ હોલમાં નામ કેન્સલ કરાવી દેજે હો બેટા તારું, ઓકે?
લેસન કરવાનું હોય ને બેટાને,
હા, લેસન કરવાનું આવ્યું એટલે ભાઈને હવે ઊંઘ આવી ગઈ છે.
આમ પાછું બધું કઈ પહેરતો નહીં એટલે ઠંડીનું બાનું મળી ગયું. દીદી
આ દીદી ટીપવા વાળી કરે છે હે ને? હે
તું તો ચડ્ડી ઊંચી કર.
શું ક્યાં રહેવાનો છે?
એથી તારી ચડ્ડી ઊંચી.
હા, વાગ્યું?
ગુસ્સે તેરા
આજે આશાબેનને સવારનું સ્કાર્ફ માથેથી નીકળ્યું નથી, એટલી ઠંડી લાગી ગઈ છે.
કાનમાં હવા જતી રહે ને ત્યાં બધું ને સણકા મારે.
શું આશા,
હમણાં ખાવાનું નહીં ભાવતું.
લોકોને ખાવાનું ભાવે ને તને ખાવાનું નહીં ભાવતું શિયાળામાં?
જો કાલ રાતે નતું ખાધું, કાલે દૂધ પીધું વધુ અને આજ બપોરે લગાવ જાતે એવું આવડે ગયડા થયા છો લા. આજે હું લગાવવું હે એવું ના આવે.
શું લગાવવું છે એને? શું તે આમ કરીને કાનમાં મૂકી દેવાનું.
બીજું મૂકી દે નીકળે ના.
તો અત્યારે અમારી ફેમિલીમાં બધાને નાકમાંથી એવું થાય છે અને બધા એવું બી થાય છે, એટલે પવન બી સખત છે, ઠંડી બી સખત છે, એટલે બધાને શું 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 થતું જ રહેશે. અને અમારે ઢીંગુ મમ્મી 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 કરવું નહીં મૂકતી. પહેલા એનું સાંભળી લો.
બપોરે તાર ભાઈ બ્લોગ જોતા હતા તો કે નકરો ઢીંગો નો જ અવાજ આવે.
શું કરું, જ્યારે બી હું બ્લોગ ચાલુ કરું ને ત્યારે જ ઢીંગુને આમ ધમાલ કરવાની ઈચ્છા થાય ને બૂમો પાડવાની ઈચ્છા થાય. જ્યારે અત્યાર સુધી શાંત બેઠી હતી અને જ્યારે બ્લોગ ચાલુ કર્યો એટલે ઢીંગુને મમ્મી મમ્મી આ તે પેલું એ બધું ચાલુ થઈ જાય એને એ ટાઈમે.
એટલે એને જ્યારે વિડીયો ચાલુ થાય ત્યારે જ એને બોલવાનું આવે છે. અને પહેલાં જ તમારે એનું સાંભળવાનું, પછી અમારું સાંભળવાનું. કેમ કે જ્યાં સુધી એનું નહીં સાંભળો ત્યાં સુધી અમારું બી નહીં સાંભળવા દે. અત્યારે ચૂપ છે, અત્યારે બૂટ પહેરવામાં છે અને બૂટ ઊંધા પહેર્યા છે. ટીંગુબેન, ઓ ડીંગુબેન, બૂટ ઊંધા પહેરે છે બેટા.
એની ચોટલી
ચોટલી આશા એ વારી છે, મસ્ત ચોટલી વારી છે.
યમ્મી યમ્મી લાગે ચોટલી.
તો અમે અહીંયા જોઈ રહ્યા છે મૂવી. કઈ મૂવી આશા?
ક્રોધ.
હા, ક્રોધ, સુનિલ શેટ્ટીનું.
ક્રોધ. સુનિલ શેટ્ટી, પાંચ બહેનોનું બહુ જ સરસ ઇમોશનલ મૂવી છે.
એટલે તારે રોવું છે એમ?
રોવા જેવું છે ભાઈ બહેનનું. આટલા આટલા મોટી કરે ભાઈ, મા બાપ વગર બહેનોને, પાંચ બહેનોને મોટી કરી, મોટી થઈને પછી સામે થાય તો ભાઈને કેવું દુઃખ થાય.
થાય થાય. હા હા,
એમાં સૌથી નાની તો
બસ હવે જ્યાં સુધી વિડીયો ચાલુ રહેશે ત્યાં સુધી બસ આવી રીતના. મમ્મી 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 મમ્મી, તું કેટલો ડિસ્કો કરી છે
એને ડિસ્કામાં નામ લખાઈ દે.
ડાન્સમાં? એ ડાન્સર બનવાની અને કરાટે બનાવો મારે.
ચાલુ થઈ ગયું, ચાલો.
ચલો, તો મૂવી ચાલુ થઈ ગયું, મળીએ પછી. આશા શું કરી રહી છે? ટીંગુ મમ ખવડાવે છે.
ડીંગુ મને ખવડાવે.
ટીંગુ, અચ્છા, મમ્મીને મમ ખવડાવે છે. એમ કરી કરીને મામી ખાઈ જશે.
યમ્મી લાગે.
ડીંગુ તારું નહીં આપવાનું. જો ખાઈ ગઈ, જો.
એની આંગળી તો છે પગ લઈ લઈ
બીક તો લાગે ને, તું બટકું ભરી જાય તો.
લાગી જો, મસ્ત લાગે હો, યમ્મી યમ્મી લાગે.
હા, યમી યમી લાગે. હે શું?
બતાય આ હમણાં બોલે.
હા, નહીં આપવાનું, નહીં આપવાનું કહી દે. હવે નહીં આપવાનું, હવે તમારો નંબર ગયો. હા, એટલે આજે અર્જુન નહીં આયા.
તારું મોઢું ખાઈ જવું સાચે.
અર્જુનને બહુ મોડું થઈ ગયું નહીં આજે.
ડીંગુ આમ કે મારું મોઢું ખાઈ જાય ને બચકું ભરીને.
નો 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 કે લે ખવડાવી દીધી બિચારીને,
સોરી, મિસ્ટેક થઈ ગયું.
ભૂલથી મિસ્ટેક થઈ ગઈ એમ.
એક તારું, એક મારું.
તો આશા, આજના મેન્યુમાં શું છે જમવાનું સાંજનું, રાતનું
ટીંડો ગિલોડા ને
ડિનર? ટિંડોળી.
ગિલોડા, બે બટાકા, ખીચડી, રોટલી, એક રોટલો.
ઓ ઓ ઓ ઓ.
મસ્ત લાગે.
તો અહીંયા કમુબેનની એન્ટ્રી થઈ રહી છે.
એક તારો પછી એક મારું.
તો મળીએ આપણે કમુબેનને. તો કમુબેન, કેમ છો? કેમ છો?
સારું.
સારું હે. તો અમારે ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે.
यहाँ पे મત રહો, લે પછી તો થોડું છે.
ઓ, જેકેટ તો કેવું લાગે છે કેને. હે સંજય, હે સંજય, તને હતું તો
ઠંડી કેવી પડે?
બારે પવન બહુ છે ને, એટલી કે ઠંડી કેવી લાગે અને પંખો ચાલુ કર્યો. હે,
હું ભૂલી ગયો, વાઈફાઈની સ્વિચની જગ્યાએ વાઈફાઈની સ્વિચ બનાવી દીધી.
સીટ બદલાઈ ગઈ એમ. તો જેનિલ લેસન કરવા બેસી ગયો છે. હોમવર્ક જલ્દી જલ્દી પૂરું કરી દો. ચલો બેટા હો. કેવી ઠંડી, દૂધ લઈને આયા તો આમ મજા આવી ને?
હું સાઈડ પરથી દોડા દોડા આવ્યો જેકેટ પહેરવા માટે.
સ્પેશિયલ જેકેટ માટે?
નહીં, સ્પેશિયલ જેકેટ માટે નહીં, ફટાફટ આવ્યો એમ.
એવું જેકેટ પહેરવા તો જેકેટ જોડે રાખવાનું, ક્યારે જરૂર પડે. હવે અત્યારે એનું કઈ નક્કી ના કહેવાય.
અચાનક જ આજે ઠંડી વધી ગઈ.
ના, ઠંડી કાલની છે, પવન એ કાલે એટલો જ હતો.
કાલે ઓછી હતી, આજે વધારે હતી.
આજે વધારે, આજે પવન બી વધારે. જો મારે ડીંગુ તો બૂટ ને મોજા ને બધું પહેરીને ફરે છે. નહીં ડીંગુ,
2 મિનિટ પછી બાલ બધું કરી નાખે.
ઠંડી લાગે છે ને? હા ને?
એ તો ઘડીક જ ઠંડુ.
હા, બહુ બહુ ઠંડી લાગે ને. કઈ ભાષા બોલે છે? પડી જાય ઠંડી, પડી જાય, બહુ ઠંડી પડી જાય હે ને.
મારા ફોનમાં કવર છે ને નહીં પડે.
આશાને ખાલી કાનમાં જ ઠંડી પડે, શરીર ઉપર નહીં. આશા
ખાલી કાન ને પગ ઢાંકેલા હોય ને એટલે બહુ થઈ ગયું. કાનમાં હવા ના જાય, પગના તળિયા ઠરી ના જાય સ્વેટર.
ઓકે, પછી ઠંડી ના લાગે એમ ને.
આ અહીંયાથી આમ જાય ને અહીંયાથી આમ જાય.
તારું શું કેવું સંજય? હા, કાન ને પગ ઢાંકવાથી ઠંડી ઓછી થાય કે?
બીજા બાઈક ઉપર સર્કલ આટો મારીને આવી ગયા આપણે.
ત્યારે તો સ્વેટર પહેરીને જવાય.
હા, ત્યારે કેવું
યાર, આપણે રાતે
હું ઘરમાં ની વાત કરું ત્યારે તો સ્વેટર પહેરીને જવાય.
સ્વેટર પહેરવું પડે? ના, ભલે ગમે ત્યારે, પણ સ્વેટર તો જોઈએ એટલે જોઈએ શિયાળામાં.
તો હું ક્યાં ના પાડું?
ત્યાં રાતે જતા હતા, પાણી છાંટતા હતા, કેવું ઠંડુ લાગતું હતું.
હા,
શિયાળામાં પાણી છાંટે બધું રોડ ઉપર.
કોણ?
પૂછતા ભાઈ ફુવારો.
હા, એ તો પવન શિયાળામાં શું પવન વધારે હોય એટલે માટી ના ઉડે ને એટલા માટે.
ગાડી
કેમ કે ડ્રાઇવિંગ કરતા હોય લોકો, કોઈ ટુ વ્હીલર વાળા, તે આંખમાં ઉડે, આંખમાં ઉડે ને રોડ પરથી પવન, એ માટે તો.
ડ્રાઇવિંગ માટે નહીં ગઈ હવે. એના માટે નતા છાંટતા, ઝાડવા નવડાવતા હતા.
હા, એમ કે ને, એ તો રાતે એટલી પબ્લિક ના હોય, દિવસે હોય, દિવસે વધારે ઠંડી લાગે, રાતે
કેટલા વાગે?
સર્કલ જતા હતા,
1 વાગે.
પબ્લિક હોય.
કેટલી ઠંડી લાગતી.
1.
હા, અત્યારે અમે દર રવિવારે આ બારેજા જઈએ છીએ ને, કેટલી ઠંડી લાગે ખબર? આમ જતા કઈ નહીં, વળતા બહુ ઠંડી લાગે.
મને ખબર. મેં પેલા ભાઈ કેમ આવે
નહીં મમ્મી? નહીં હે મમ્મી?
આવવાનું. હા
આપણે બારેજા જઈએ ત્યારે જતા નહીં વળતા કેટલી ઠંડી લાગે નહીં?
હાલ બધું પહેરવા
હા,
હે ને, ઠરી જવાય ને.
લાલ ભાઈ.
અરે બહુ હાઈવે ફુવા આયા.
ઉપર બહુ ઠંડી લાગે,
અને પછી મમ્મીના પગ જે થઈ જાય
અકડી જાય.
અકડી.
ફુવા આઈ ગયા. ભાઈ, ફુવા આઈ ગયા.
પછી આવી ગયા ફુવા.
એ ઢીંગુ ચાલે અર્જુન જોડે પહોંચી બાઈક ઉપર હજો.
એ અત્યારે તો અંદર હતી ઢીંગુ.
તારી છોડીનું નાખીને બાપા તારી.
આ હા હા, ક્યારે આવી રહી? ત્યાં પોકી ગઈ એના પપ્પા જોડે. હે,
પોતા તો અંદર ઊભી હતી શાંતિથી.
કોઈ જોઈ જતા એને? હા હા બેટા,
ઓ માં,
હા બોલો.
ભાઈ ભાઈ, હવે ઠંડી લાગે.
ડિસ્કો ડિસ્કો હે ને,
ઠંડી લાગે, બહુ ઠંડી લાગે, બહાર નીકળાતું નહીં, સીધા હાલ્યા જાય.
ઠંડી લાગે ને બધા. અત્યારે તો હે ને મમ્મી બધા
શિયાળો
હવે મમ્મી જો
નાક ઊંચા
શિયાળો
એ બધું જા દો, બધાને શરદી છે અને કોઈ બી બચારું છીક ખાતા કદાચ બહાર ના જઈએ કે છીક
નીચા કરે નહીં બધા.
ના જવું જ પડે, બહાર જવું પડે,
જાય.
તકલીફ, હા હા જવું પડે, હા તકલીફ પડી જાય.
ખાવાનું ખાઈ તમને ખબર.
આશા આલી ચપ્પલ પહેરી ઘરમાં ચપ્પલ ના લવાય બેટા. ચલો ચલો, આ બારે મુક, બારેથી પહેરીશ.
વેલા આવી હતી ત્રણ 45, હું 5 વાગે આવ્યો તો
તો અહીંયા અર્જુનની એન્ટ્રી થઈ ગઈ છે.
એ બંધ કર, આ બધું બંધ કર.
લખવા જ બેઠો.
હાય અર્જુન, આજે બહુ લેટ લેટ.
કાર્ટૂન જોતો જો ને કે બે બંધ કર, એ બંધ કર,
આ તો શું કરવાનું, ટાઈમ
બંધ કર જલ્દી.
હા
કઈ નહીં. હું
દુલિયા કાઢી.
હા સંજય ને, હા જેની
ના
વાંધો નહીં, હેડા ને.
લેસન કર, લેસન.
હું થોડી
આવી આવી ઠંડી, આવી ઠંડી, સારું કરજો યાર.
मुझे गुस्सा मत दिला, मुझे बहुत ठंडी लग रही है।
ઓ અલી ઠંડી લાગે તો ગુસ્સો આવે કે પવન આવે માતાજીનો? હા, માતાજીનો પવન આવે.
આને ખબર ને હું થયું, ખબર નહીં આ સોરીને તો.
ઠંડીમાં કેવું લોકોને વગર માતાએ પવન આવી જાય.
ઘોડો ઘોડો તબલીક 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 ઘોડો.
તો અર્જુન, અર્જુન આજે કામનું લોડ બહુ હતું લાગે તમારે, હે ને?
જબરું કામ આપશે તમને કહું હું.
હે
जा मेरा घोड़ा टिक टिक टिक, चल
આજો આજો મામી ભાણીની મસ્તી.
जा दे घोड़ा
આશા જ શીખવાડ્યું, આશા તે જ શીખવાડ્યું ધમાલ કરતા. બોલ ઢીંગુને.
લઈ હું બેસી જાઉં ઉપર.
जाने नहीं है, जा मेरा घोड़ा।
હું એમ પૂછતી હતી કે કામનું લોડ આજે બહુ હતું તમારે
આજે બહુ લોડ હતો, તને કહું પછી કહું તો વાત જ બહુ લોડ હતો તો થાકી ગયા હું,
કે? ઓ થાકી ગયા?
चल પાછળ
હા બહુ થાકી ગયા.
બહુ થાકી ગયા.
પાછળ
તો હવે ખાશો નહીં, સુઈ જ જશો ને સીધા?
ખાવાનું પેલા યાર,
બે જા
હા
ખાવાનું પેલા.
દેખા હતા.
ખાવાનું પેલા ખાવું પડે નહીં.
ખાવું તો પણ કામ જ ના થાય.
ઓ હવે ક્યાં કામ કરું, સુઈ જ જવું ને તમારે? હા
ચલો
હા ને,
હા,
કંઈક મોટું વિચારવાનું હોય,
ચીચી ઢોર
ઓહો ઓહો,
ચીચી ચીચી
કંઈક મોટું જ વિચારવું પડશે.
એવું? I am proud of you.
પાડી
એવું.
હા મને આમ તમારી ઉપર આજે બહુ પ્રેમ ઉભરાયો.
ખુશી કેટલા લાગે મૂકે
પણ એ ને કરો તો પ્રાઉડ ઓફ you થાય.
એ પછી બોલાવ્યો.
મૂકી
એ બી તમારી જેવી થઈ ગઈ.
તો હું મેલી આવું.
ખાલી નહીં.
હા, પણ એ ચશ્મા મૂકવાના બેટા, ઓલા ઘરે મૂક્યા. એમાં છોકરી જા, એ છોકરી બીઆઈ છે,
ગાડા પૂરી ગાડા.
લાઈટ ચાલુ છે.
બીઆઈ છે, બીઆઈ છે.
બીજું તારા વજન હે યાર.
ચલો ચલો.
બસ આપણે પછી વાત કરીએ, બરોબર? મારા બેટરી નહીં ચાર્જિંગ મોબાઈલ.
ઓ, ફોનનું ચાર્જિંગ બી પતી ગયું ને.
ઓય, તારું વજન હે, ઊભી થા.
બપોરે જમ્યા હતા, પછી ઘરે બી નહીં આયા.
કઈ જમ્યા નહીં, આવો જમવાનું હતું ભાઈ.
મનીષા, આ તારું નામ જો.
હવે જમવાનું. આ શું કરો છો તમે મામી ભાણી? હે, આજે કેમ આટલી મસ્તી ઉજે? બે મામી બી નાની નાની થઈ ગઈ ડીંગુના જેમ. એ ડીંગુ, નીચે ઉતર, ચાલ બેટા, નીચે ઉતરો, ચાલો.
જો મને કેટલી બધી ઠંડી લાગે.
ઓ, આના નાટક વધારે. તો ચલો મળીએ આ પછી આગળ.
દિયા બધી કરી.
નહીં.
ના,
મમ્મી.
શું કરો અર્જુન?
આજનો વિડીયો જોયો નતો, એ વિડીયો જોઉં તારો.
વિડીયો જુઓ. ઓકે. ઢીંગુ, તું શું કરે? ગીત ગાય.
એ બહુ ઠંડી લાગે.
જેની શું કરે?
મારા કાલે ફ્રેન્ડ નો બર્થડે હે ને, એનું નામ દિવ્યા છે, એના માટે કાર્ડ બનાવું.
મારે બર્થડે હે.
કાર્ડ બનાવે.
હા,
મમ્મી, મારી બર્થડે હે.
ઓકે, હા.
મેં વાત તો ખરા.
મારી બર્થડે હે.
હું હે
મારી બર્થડે હે.
મમ્મી, આ વાત છે.
તારી બર્થડે હે?
મોટું કરજો, મોટું કરજો. દિવ્યા તને જન્મદિન મુબારક મારા દોસ્ત, તું મારો પાકો ફ્રેન્ડ છે.
હા. ઓહો,
કલેજા,
મારી બર્થડે હે.
કલે
આ મારા કલેજા લખેલું.
તારી ઓલે કેક મોકલાવું મારા વાલા.
મારા કલેજા.
આ મારા કલેજા.
લાવ ભાઈ, એ વાત કરો.
હા હા હા.
હા, કલેજા શું કરે?
એ ડીંગુ,
કરો છો.
અલા એ એના આ મારા કલેજા.
ડીંગુ, તારો બર્થડે આવે છે ને? બર્થડે આવે છે ને? હે, 2જી જાન્યુઆરી, 2 જાન્યુઆરી.
નહીં ના, તો મામા તને આપણા રાત બધું મજા તને તો મામા હતા તો જતા
હે, હા હા, દુધા મામા આયા હતા 2 જાન્યુઆરી હે ને.
જાઓ.
ચલો ઓકે, અમારી ચેનલને એવું નહીં કેવું.
ના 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 ના
એમ કે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ના.
ચલો, એવું એનું મૂડ નહીં હોતું હમણાંથી બોલવાનું. તારો ફોન કેમ ગયો?
મારો ફોન તો હા ચડી લીધો, ચડી લીધો.
ચાહ ચાહ જેને લઈ લીધો એવું.
સારું.
તો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ઓકે? અને કોમેન્ટ જરૂર કરો. સબસ્ક્રાઈબ વધારો યાર, સબસ્ક્રાઈબ વધારો થોડાક અમારા. ચલો okay, bye, thanks for watching.
જય.